નમસ્કાર એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે ચારો તરફ વરસી રહેલા વરસાદમાં દર્દીઓથી ઉભરાતી ઈડર સિવિલ હોસ્પિટલ હાલના સમયમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યો છે એવામાં નાની મોટી બીમારીઓથી પીડાતા મધ્યમ વર્ગના લોકો ઈડર સિવિલ હોસ્પિટલનો આશરયો લઈ રહ્યા છે અને સિવિલમાં સતત આવનારા દર્દીઓની સારવારમાં અડીખમ ડોક્ટરની ટીમ અને નર્સિંગ સ્ટાફ સરાહનીય કામગીરી કરી રહ્યા છે સતત સારવાર આપી લોક સેવક કાર્ય કરી રહેલા ડોક્ટરો પૈકી ડોક્ટર ગજેન્દ્ર ગઢવી લોકોમાં ખૂબ ચાહના અને આશીર્વાદ મેળવી રહ્યા છે અને સરાહનીય કામગીરી આપી રહ્યા છે બ્યુરો રિપોર્ટ એક ભારત ન્યૂઝ સાબરકાંઠા અત્રી જનરલ હોસ્પિટલ ઇડર ખાતે આજ રોજ પેશન્ટોની સંખ્યામાં ખૂબ જ બહોળો વધારો થયો છે અત્રી હોસ્પિટલ ખાતે તમામ ક્લાસના અધિકારી ફિઝિશિયન્સ શ્રી ગાયનેક ડૉક્ટર બાળકોના ડોક્ટર સર્જન પેથોલોજી તમામ જગ્યાઓ ભરેલી છે અત્રેના મેડિકલ ઓફિસર પણ ડૉક્ટર ગજેન્દ્ર ગઢવી ડૉક્ટર વર્મા તમામ જગ્યાઓ ભરેલી છે અત્યારે રોજની ઓપીડી લગભગ છસો પાંચસોથી છસો ઓપીડી ડેલી હોય છે લેબોરટરી લગભગ ચારસોથી સાડે ચારસો લેબોરટરી હોય છે અત્રેના ઇન્ડોર વિભાગમાં દરરોજ સવાસોથી દોઢસો દર્દી દાખલ હોય છે અને મોટાભાગના દર્દી જનરલ ઓપીડીમાં બતાવતા હોય છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીને બતાવવાનો પૂર્વ રાખતા હોય છે અને તેમના કારણે પણ અમારી ઓપીડીમાં સારો એ વધારો થયો થવા પામ્યો છે અને અત્રેની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓપીડીમાં પણ દરેક ક્લાસ વન પોતાની ઓપીડીમાં મેક્સિમમ વધારો જોવા મળેલ છે અત્રેની જે બીમારીવાળી ઋતુ અત્યારે ચાલુ થઈ ગઈ છે વાયરલ ડાયરિયા વગેરેના કેસોમાં પુષ્કળ વધારો થવા પડ્યો છે અને એની અત્રેની દરેક દરેક દર્દીને અમારા અને અમારા તમામ ડૉક્ટર અને તમામ સ્ટાફ દ્વારા સંતોષકારક કામગીરી કરવામાં આવે છે અને સંતોષકારક દવા કરવામાં આવે છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીની દવાથી દરેક પેશન્ટને સંતોષકારક કામગીરી મળે છે જય નામ હિન્દું પરમારિંદભાઈ મને કફ તાવ શરદી અને પગમાં દુખાવો થઈ ગયો છે તો ગઢવી સાહેબ જોડે બતાવ્યું છે ગઢવી સાહેબે લેબોરેટરી અને બે ત્રણ લેબોરેટરી લખી આપી છે મને અને લેબોરેટરી કયા રિપોર્ટ પાછો બતાવવા માટે મંગાવ્યો છે લેબોરેટરી સારી થાય છે દવા પણ સારી થાય છે સાહેબનું વર્તન પણ સારું છે ગઢવી સાહેબનું આપનું નામ પરમાર રમેશભાઈ જેઠાભાઈ ઈડર ઈડરના જ છો હાજી અહીંયા સિવિલમાં સારી દવા લેવાયા હતા એ તાવ શરદી ને એ કફ થઈ ગયું છે વાતાવરણ ના સારું ટ્રીટમેન્ટ સારી મળી રહે છે એકદમ સારી અહીંયા એકદમ સારું કાન થાય છે તાત્કાલિક જોડે છે ના એક ભાઈ સામા જોડે એ બી આવેલા છે એમને દવા લેવા જાય હા એમને દવા લેવા જાય મને દવા લેવા આવેલા છે અહીંયા એકદમ સારી ટ્રીટમેન્ટ છે અને સાહેબ બી સારા છે અને સાહેબ કામ કાન બી સારું છે અને તમે જોઈ શકો છો પાછળ મારા કેટલી પબ્લિક रवा लेवां हिकदमि साल थी